નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. એક પછી એક બાળકો ભોગ બની રહ્યા છે ત્યારે ન્યુમોનિયાથી ત્રણ મહિનાના બાળકનું મોત થયું છે. ઉતકર્ષ વિશ્વકર્મા અંકલેશ્વરનો રહેવાસી હતો. ઉતકર્ષને એક મહિનાથી ન્યુમોનિયા હતો. અંકલેશ્વર બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લવાયો હતો. સારવાર દરમિયાન બાળકને ટીબી હોવાનું પણ સામે આવ્યું હતું. બાદમાં બાળકને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ન્યુમોનિયાથી ત્રણ મહિનાના બાળકનું મોત. ઉતકર્ષ વિશ્વકર્મા અંકલેશ્વરનો રહેવાસી હતો. એક મહિનાથી ન્યુમોનિયા હતો અને ત્યારબાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લેવાયો હતો. સારવાર દરમિયાન બાળકને ટીબી હોવાનું પણ સામે આવ્યું હતું. બાદમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાળકનું કરુણ મોત નીપજ્યું હતું અને પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો.